નમસ્તે. આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય પ્રશંસા. પ્રશંસા બાળકોના આત્મવિશ્વાસને વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જ્યારે આપણે તેમના પ્રયત્નો, સિદ્ધિઓ અને વિશેષ ગુણોની પ્રશંસા કરીએ છીએ, ત્યારે તે તેમને તેમની ક્ષમતાઓ પર વિશ્વાસ કરવા અને આગળ વધવા માટે પ્રેરણા આપે છે.
ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ.
ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. ચાલો દરેક બાળકના મુઠ્ઠી સાથે મુઠ્ઠી મારી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને નમસ્તે ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક 2, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા થઈને આપણા વર્ગમાં અમે બાળગીત કરાવો. ત્યારબાદ પાણીની રમત. જુઓ શું તરશે, ઓગળશે, રંગ બદલશે વગેરે. હવે અવાજોની રમત. શબ્દો અને અવાજોને તોડો, ઉમેરો, બદલો. ચાલો હવે તહેવારોની ઉજવણી અને વિવિધતાને ઓળખીએ. ત્યારબાદ સૂચનાઓનું પાલન કરો, જેમ કે શારીરિક પ્રવૃત્તિઓ. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ચાલો બહાર જઈને પકડદાવ રમત રમીએ. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકોને વાસ્તવિક દુનિયાના વ્યવહારોમાં જોડો. તેમને જુદી જુદી વસ્તુઓ ખરીદવા માટે તમારી સાથે બજારમાં લઈ જાઓ અને પૈસાનો ઉપયોગ કરતા શીખવો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને તાળી આપી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે બાળકોને ગોળમાં બેસાડી ઝઘડા અને ટકરાવ વાર્તા કહો. ત્યારબાદ પૈસા, મૂલ્ય સમજવું અને લેવડ દેવડ કરવી. હવે ધ્વનિ ખેલ. શબ્દો અને અવાજોને તોડો, જોડો અને બદલો. ચાલો હવે રંગોળી, આકાર, રંગ, પેટર્ન સમજીએ. ત્યારબાદ હવામાં પરીક્ષણ. હવામાં શું ઉડશે, શું નહીં. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય.
ચાલો બહાર જઈને કેટલા રે કેટલા રમત રમીએ.
હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકોને રોજિંદી ઘરેલું વસ્તુઓ જેમ કે વાસણ અથવા રમકડાને 1થી 9 સુધીની સંખ્યા સાથે જોડવા અને ગણવા માટે પ્રોત્સાહિત કરો.
ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને ગલીપચી કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા થઈને વસંત ઋતુ બાળગીત કરાવો. ત્યારબાદ સંખ્યા શબ્દાવલી સમજો અને સાચા ક્રમમાં ગણો. હવે યાદ રાખો રમત, વસ્તુઓ, શબ્દો અને પેટર્ન યાદ રાખો. ચાલો હવે સીધી અને આડી અવળી મજેદાર લીટી દોરો. હવે વિકલાંગતા અને સમાવેશ સમજો, સામેલ અને આદર કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ચાલો બહાર જઈને આડી અવળી કૂદ રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. બાળકોને માપન પ્રવૃત્તિમાં જોડો. તેમને વિવિધ વસ્તુઓ માપવા માટે હાથ, લાકડી, પગ, બોટલ, કાગળની લંબાઈ વગેરેનો ઉપયોગ કરવા માટે માર્ગદર્શન આપો. આજે આપણે પ્રશંસા વિશે શીખ્યા. માતા પિતાને પણ આ વિષયથી અવગત કરીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.